Sarkhej Bharti આશ્રમના વિવાદને લઈને સમસ્ત કોળી સમાજ ગારિયાધાર દ્વારા પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર પાઠવાયું. મોટી સંખ્યામાં કોળી સમાજના સંગઠનો, આગેવાનો અને લોકો ગારિયાધાર પોલીસ મથકે પહોંચ્યા. ગારીયાધાર કોળી સમાજ દ્વારા કીર્તિ પટેલ અને રામદાન ગઢવી વિરુદ્ધ ગારીયાધાર પોલીસ સ્ટેશન કચેરી ખાતે આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી. ઋષિ ભારતી બાપુ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરવા બદલ અને કોળી સમાજને અપમાનિત કરી અને લાગણી દુભાવવા બદલ કીર્તિ પટેલ અને રામદાન ગઢવી ઉપર સખ્ત કાર્યવાહી કરવાની ઉગ્ર રજૂઆત કરવામાં આવી. ગારિયાધાર સમસ્ત કોળી સમાજ દ્વારા કીર્તિ પટેલ અને રામદાન ગઢવી વિરુદ્ધ કડકમાં કડક કાયદાકીય જોગવાઈ મુજબ કાર્યવાહી કરવાની માંગ કરાઈ. આ ઘટના બાબતે જો કોઈ યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો કોળી સમાજ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. Reporter Ramesh Makwana, Yashvi Gujarat news, Gariyadhar.
છે તો સરખેજ આશ્રમનો જે વિવાદ જે થઈ ગયો છે એમાં ઋષિ ભારતી બાપુ અને હરિહરાનંદ બાપુ સાધુ સમાજ છે, એ એની રીતે જે કાંઈ કરતા હોય એ સમાજને માન્ય હોય. પણ આજની અંદર આ કીર્તિ પટેલને રામદાન ગઢવીને આવા જે લુખ્ખા તત્વો, જે ગુંડા તત્વો આવી અને કોઈ સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરે, બિલકુલ ગેરવ્યાજબી વાત છે. આ અમારા કોળી સમાજ વિરુદ્ધ જે આ લોકોએ ટિપ્પણી કરી છે એને વિરુદ્ધમાં ગારિયાધારનો તમામ કોળી સમાજના દરેક સંગઠનો હોય કે નાનો મોટો સમાજ ગમે દરેક હોય તે લોકો એકઠા મળી અને આજે એના વિરુદ્ધમાં ગારિયાધાર પોલીસ સ્ટેશનની અંદર અમે ફરિયાદ દાખલ કરવા આવ્યા છીએ. તો દરેક કોળી સમાજ છે એમાં અમારી ફરિયાદ લેવામાં કે અમને સાંભળવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર અમે આની વિરુદ્ધ બીજા પગલાં લેવા માટે મજબૂર બનશું. તો અમારી ફરિયાદ લઈ અને અમને યોગ્ય કોળી સમાજને ન્યાય મળે, આની વિરુદ્ધ પગલાં લેવાય એવી અમારી કોળી સમાજની લાગણી છે.
સમસ્ત કોળી સમાજ ગારિયાધાર સરખેજ આશ્રમ ભારતીય આશ્રમની અંદર કીર્તિબેન પટેલ અને રામ ગઢવી જે લુખા તત્વો છે, જેને સમાજની પણ ભાન નથી, એવા સનાતન ધર્મની અંદર જઈને જે કોળી સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે તેના બદલામાં સમસ્ત કોળી સમાજ ગારિયાધાર આજે ગારિયાધાર પોલીસ સ્ટેશન ખાતે કીર્તિબેન પટેલ અને રામ ગઢવીના વિરુદ્ધમાં એફઆઈઆરની નકલ કરવા માટે તમામ યુવાનો, વડીલો, સંગઠનના તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. ત્યારે જેને કીર્તિબેન પટેલ જે વિડીયોની અંદર અભદ્ર કપડાં બતાવે છે, જેને બોલવાની પણ ભાન નથી, જેના વિડીયા આપણે જોવા હોય તો આપણે એના વિડીયા જોઈ શકતા નથી. એ Sarkhej ashramની અંદર અને સનાતન ધર્મની વિશે આપણને શીખવાડવા આવે છે, ત્યારે આ તમામ સમા કોળી સમાજની લાગણી દુભાણી છે અને ગારીયાધાર પોલીસ સ્ટેશનના પીએસઆઈ સાહેબને મળીને અમે તેમના વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરાવી છે. જો એફઆઈઆર દાખલ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં સમસ્ત ગુજરાતનો કોળી સમાજ રોડ ઉપર આવીને ગાંધી સિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશે. અસ્તુ, ભારત માતા કી જય, જય કોળી સમાજ.